અત્રેની ઓજ ઇન્સ્ટિટયૂટ ઓફ સાયન્સે જેઈઈ મેઇનની પરીક્ષામાં વધુ એક વખત ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. અગાઉના વર્ષોના ઓજના પરિણામોમાં રેકોર્ડ બ્રેક પરિણામ. જેઈઈ મેઇનની પરીક્ષામાં સંસ્થાના વિદ્યાર્થીઓએ મેળવેલી સફળતાના સેલિબ્રેશનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું સંચાલન શ્રી ધીરેન સોનીએ કર્યું હતું. આ તકે મુખ્ય વિષયોના ફેકલ્ટી હેડ પરિણામમાં વિદ્યાર્થીઓની મહેનત અને ટીમવર્કને શ્રેય આપ્યો હતો. જેઈઈ મેઇન 2025ના પરિણામ વિશેની જાણકારી સંસ્થાના હેડ શ્રી નીરવભાઈ દવેએ આપી હતી.
સેશન 1 જાન્યુઆરી 2025, બહુ જ સરસ રિઝલ્ટ ડિક્લેર થયું. રિઝલ્ટ વિશે એક અવઢવ એ હતી બધાને સમગ્ર ભારતમાં કે આ વખતે પેપરો થોડા અલગ રીતે નીકળ્યા. પાછલા 4 વર્ષોથી જે સહેલા પેપરો નીકળતા હતા એના બદલે પેપરોનું લેવલ થોડું ટ્વિસ્ટ થયું. તો હવે કેટલા માર્કે 99 પર્સન્ટાઇલ આવશે, કેટલા માર્કે રેન્ક આવશે, એ બધાને અવઢવ હતું. પણ અમારી ઓજ ઇન્સ્ટિટ્યૂટ અને એમના ટીચર, ખાસ કરીને આદિત્ય સર અને એમની ટીમ, વેદાંત સર, જયદેવભાઈ, અંકિતભાઈ, પ્રાંજલ સર, દર્શન સર, બાપુ સર, આ બધાએ ભેગા થઈને એવું કામ કરી બતાવ્યું કે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં જે અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટો છે એમના લેવલ સુધી અથવા તો એમનાથી આગળ 99 પર્સન્ટાઇલ અમારા 26 વિદ્યાર્થીઓ છે કે જે ભાવનગરની ઘણી અને ખાસ ગુજરાત કે ભારતની મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટોમાં આટલા બધા વિદ્યાર્થીઓ 99 પર્સન્ટાઇલ અપ નથી લાવ્યા, તો એ આ બાળકો લાવી શક્યા છે. શા માટે આવ્યું આ રિઝલ્ટ એવું આપે પૂછ્યું, તો કર્મયોગમાં માનીએ છીએ, ફળમાં નથી માનતા. બાળકોને સતત એ જ શીખવાડ્યું છે કે કર્મ કરતા રહો, ફળ જે આવે એ. એટલે બાળકો ગીતાના સિદ્ધાંત પ્રમાણે જીવ્યા, શિક્ષકો ગીતાના સિદ્ધાંત પ્રમાણે જીવ્યા, અનનેસેસરી ટોર્ચર ના કર્યું, જ્યાં જ્યાં અટક્યા ત્યાં ત્યાં સાથે ઊભા રહ્યા, બાળકોને ખૂબ સપોર્ટ આપ્યો. એટલે તેઓ આ સારું કામ કે જે આખા ભારતમાં અત્યારે અદ્વિતીય ગણાઈ રહ્યું છે એ આપણે કરી શક્યા છીએ. હવે નેક્સ્ટ ટાર્ગેટ આ બાળકોને જીવન જીવતા શીખવાડવાનું છે તો છે જ, પરંતુ હવે ભારત લેવલની જે રેન્ક છે એ આવતા વર્ષોથી હવે વધારે પડતી આપણે હાંસલ કરીએ. અને ભાવનગરના વિદ્યાર્થીઓમાં એક કવચ છે. ભાવનગર એ ફરીથી રિપીટ કરું છું, નાનાભાઈ ગીજુભાઈ બધેકાની આ કર્મભૂમિ છે, માનભાઈ ભટ્ટની કર્મભૂમિ છે. એટલે એક શિક્ષણનું વાતાવરણ છે, એક અદ્વિતીય શિક્ષણની ઓરા આ ભૂમિ ઉપર છે, એનો અમે ઉપયોગ કરી રહ્યા છીએ. અને અમારા સંસ્કારો, અમારો જે કર્મયોગ છે, અમારું જે એક જીવનનું દર્શન છે એ બાળકો સાથે શેર કરી રહ્યા છીએ. આ તબક્કે દરેક ભાવેણાવાસીઓનો, દરેક માતા પિતાનો આભાર માનીશ અને બાળકોને એટલું કહીશ કે કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ આવે, ભગવાને એમાં તમારું સારું જ માન્યું હોય, સારું જ વિચાર્યું હોય, એ રિઝલ્ટને સ્વીકાર કરતા શીખો અને જીવનમાં આગળ ચાલતા શીખો. આ જ જીવનની મોટામાં મોટી શીખ છે. રિઝલ્ટ સેલિબ્રેશન કર્યું, રિઝલ્ટ સેલિબ્રેશન કરી રહ્યા છીએ, પણ જીવનને સેલિબ્રેટ કરવું એ આપણો ગોલ છે અને ભગવાને આપણને એના માટે જ પૃથ્વી ઉપર અવતરણ આપ્યું છે. આપ સર્વેનો આભાર. Thank you. Darshil Rajanbhai Jani, કે જેને નીટમાં All India rank 2 physical handicap કેટેગરીમાં મળેલો. એમના આ આંગળા છે એ એમ્પ્યુટેશન એટલે જોડાયેલા હતા. દુર્ભાગ્ય એ બાળકનું એ છે કે એ વખતે જ એવો રૂલ આવ્યો એમસીઆઈ દ્વારા, એવું ગેઝેટ પાસ થયું કે ભાઈ, આ એમ્પ્યુટેશન હોય એને મેડિસિનમાં એડમિશન ના આપવું. ખરેખર ઘણી બધી ડિસઓર્ડર હોય ને બધાને એડમિશન એમબીબીએસમાં મળી જતા હોય છે, પણ આ બાળકને ડિસ્કોલિફાય જાહેર કર્યો. એના મમ્મી પપ્પા રોવે, દાદા દાદી રોવે. એ બાળક સ્વસ્થ હતો, એના ઘરે ગયો, 2 મહિના સાથે રહ્યો. સુપ્રીમ કોર્ટવાળાએ ત્યાં ડિસિઝન આપ્યું કે ભાઈ, તમે હાઈકોર્ટમાં જાઓ. પછી આ લોકો હાઈકોર્ટમાં ન ગયા કે મારે હવે લડી લેવું છે, મારે ફરીથી હાઈકોર્ટમાં નથી જવું, કારણ કે સુપ્રીમ કોર્ટ પાસે એ વખતે ઘણા બધા કેસ પેન્ડિંગ હતા, એટલે એમને ટાઈમ ન હોવાથી હાઈકોર્ટમાં ચેન્જ કર્યું. પરંતુ દર્શીલ લડ્યો. હું દરેક વાલીને, દરેક માતા પિતાને એ કહેવા માંગીશ કે એના માતા પિતાનો બહુ મોટો સપોર્ટ છે. બહુ રોવે, સતત રોવે, જ્યારે જ્યારે મળે ત્યારે, કારણ કે એ શિક્ષક જીવ હતું આખું કુટુંબ, અને એટલા દુઃખી થાય અને હું સતત સાથે રહ્યો. મને લાગ્યું કે આ બાળકને એક સપોર્ટ આપવો જોઈએ. જેડબલઈ દ્વારા હવે એને એનઆઈટીમાં એડમિશન મળી જશે. હજી જેડબલઈ મેઇન પછી જેડબલઈ એડવાન્સ પણ એને આપવાની છે. પણ તમે બાળકનો વિચાર જુઓ કે એને હવે આઈઝર, કે જે એન્જિનિયરિંગ મેડિસિન નહીં પણ એને બેઝિક સાયન્સમાં રિસર્ચ કરવું છે, કેમેસ્ટ્રીમાં, ફિઝિક્સમાં અથવા બાયોલોજીમાં એને રિસર્ચ કરવું છે. એટલે આઈઝર 6 છે આખા ભારતમાં અને આઈઆઈટી જેવી જ સંસ્થા છે. 300 300, 400 400 એકરમાં ત્યાં ફેસિલિટી આપી છે. તો હું ભાવનગરના દરેક વાલીઓને આ માધ્યમથી કહેવા માંગીશ કે મેડિસિન, એન્જિનિયરિંગ એ એક રસ્તો છે જ, પણ એના ઉપરાંત બેઝિક સાયન્સ, કે જે ભારતમાં રિસર્ચનું એક વાતાવરણ ઓછું છે, તો આવી છ સંસ્થાઓ ઇન્ડિયન ગવર્મેન્ટે બનાવી છે અને આઈઆઈટી કરતાં વધારે સુવિધાઓ આપી છે. સારા સારા રિસર્ચના ઇન્સ્ટ્રુમેન્ટ્સ, સારા સારા પ્રોફેસરો એમાં ભણાવી રહ્યા છે. તો આ બાળકની વિચારધારા જુઓ કે 25th મે એમની એક્ઝામ છે. એક્ઝામનું નામ છે આઈએટી. તો એ આપવાનો છે અને એને આ બધી એક્ઝામમાંથી હવે એ બાજુ જવું છે. તો બેઝિક સાયન્સ તરફ પણ એક વલણ આપણા ભાવનગરમાં વિકસી રહ્યું છે. આપનો આભાર.